Hey guys, good morning, welcome to our new vlog. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. કેટલા બધા દિવસથી ફરમાઈશ હતી કે મંચુરિયનની રેસીપી આપો આપો આપો. શું કહેવાનું છે પપ્પાને?
આમાં ક્યાં રેસીપી આપી વાગી જાય પણ.
તો રેસીપી આપવામાં અમારી મેન એડવર્ટાઈઝ આ છે.
જયદીપ,
એ સતી ઘડીક રાખ ની બટા.
જાઓ ને તમે દાદાને લઈ જા જા પપ્પા. હેતાંશને હારે જાઓ ને ઓફિસે. ચિંતનમાં ખુરશી છે ને, ત્યાં નીચે એક ઓલી બેન્ચ પડી છે હોમવર્ક કરવાની, એ લેતા આવો, એક્ટિવા લઈને જાઓ.
તો ફાઇનલી પેલા બેન્ચ લેવા ગયા છે પપ્પા ને હેતાંશ. તો હેતાંશ થોડીક વાર ગયો એટલે હવે શાંતિ ઘરમાં. ચાલો તે હવે રેસીપી શરૂ કરીએ.
તો જો મંચુરિયન બનાવવાની તૈયારી ચાલુ છે. આ જો ગાજર, થોડાક એવા ગાજર નાખવાના છે, કોબીના ચોથા ભાગના ગાજર, અને આ છે કોબી. તો મેં અહીંયા છે ને અઢી કિલો કોબી લીધી છે અને અઢીસો ત્રણસો ગ્રામ જેટલા ગાજર લીધા છે. તો આને પહેલાં તો છે ને આપણે ખમણી આને ખમણી લઈશું. આવું ઝીણું ઝીણું ખમણાઈ જાય પછી આગળનું કહું.
ઓકે, તો ખમણવામાં ધ્યાન આપો. સાંજે મહેમાન છે ને એટલે અમારે બહુ જાજુ બનાવવાનું છે, એટલે અમારે થોડુંક રેસીપીમાં બધી ક્વોન્ટિટી ઝાઝી છે અને તમારે ચાર પાંચ જણાનું જ બનાવવાનું થતું હશે એવરેજ, એટલે તમારે એ પ્રમાણે બધી ઓછી ઓછી વસ્તુ લેવી. એટલે આજની રેસીપી અમારે ઝાઝી બનાવવાની છે, એટલે અમારે બધામાં બધી વસ્તુ અમે ઝાઝી ઝાઝી નાખશું. જુઓ, હેતાંશનું લેપટોપ આવી ગયું, લેપટોપ ટેબલ આવ્યું. હવે લેસન કરીશ.
હવે તી જમવાય ઊભો નહીં થાય.
એને આવડી ગયું.
લે.
તારું પોપટ થઈ ગયું હેતાંશ, ખબર પડી?
ચિંતન આવ્યો આ ઓલા.
હો ના ના લીધું. હે ત્યાં સામાન મૂકવા લીધું હતું, પણ એવું નહોતું ખબર કે તારી જરૂર પડશે આની.
તો જો ખમણાઈ ગયું છે કોબી ગાજર, અને હવે એને છે ને આપણે કેમ કે શિયાળામાં બહુ કોબી ગાજરમાં પાણી હોય, એટલે આ બધી કોબીને આપણે છે ને આવી રીતે નીચવી નીચવી અને જો આવી રીતે અલગ પાછી કરશું. જો આવી એકદમ ચૂંટીને કોરી પડી જશે. આવી રીતે લાડવા વાળી લેવાના
બધું પાણી કરી લેવાનું.
અને પાછું આ પાણી જે નીકળે ને જવા નહીં દેવાનું, વઘાર કરવી ને ત્યારે એમાં યુઝ કરી નાખવાનું.
તો ઓકે ઓકે, જોશું શું યુઝ થાય.
તો જો થઈ ગયું છે, નીચવાઈ ગયું છે ને આ પાણી એટલું નીકળ્યું છે, પણ છેલ્લે પછી આ કોબી તો હાથમાં ન આવે, તો આવી રીતે છે ને પેલા જા
એ એ એ
અને પછી આવી રીતે આપણે લઈ લઈશું, એટલે ખોટું ગટરમાં ન જાય.
પાણી પૂરી પાણી રેડી બની ગયું.
તો ફાઇનલી આપણા કોબી ગાજર નીચવાઈને રેડી થઈ ગયા છે. અને હવે આપણે આમાં છે ને એક દોઢ ચમચી જેટલો આપણે આદુની પેસ્ટ લેશું, એક ચમચી જેટલી આપણે મરચી લેશું, મરચીની પેસ્ટ લેશું, સ્વાદ પ્રમાણે આપણે મીઠું લેશું, અને આ છે મેંદાનો લોટ.
કેમ અલગ કંપની કે એવો જ આવે?
ઉત્તમનો જ છે બધું. તેને આપણે ત્રણ કિલો કોબી ગાજર થઈને કમ્પ્લીટલી લીધેલું છે. ત્રણમાં થોડું બસો ગ્રામ જેટલું ઓછું છે. એમાં આપણે અઢીસો કરતાં થોડોક ઝાઝો લોટ પહેલાં તો મિક્સ કરી દઈશું.
ગોળીમાં તમે કાંદાના પાન, લીલું લસણ બધું જ નાખી શકો છો, બટ અમારે આજે જૈન છે એટલે અમે છે ને ગોળી જૈન કરશું અને પછી અમે ઉપરથી વઘાર અલગ કરશું.
નાઇન.
એટલે બે પ્રકારની ગોળીઓ કરવી.
વન હતો તે વન તેરો, થ્રી હતો તો થ્રી તેરો.
એટ હતો એટલે કેટલા કરવાનું? એટ કર, બાજુ પેજમાં જવા દે. કેટલા કર્યા?
ભાઈ કેટલા છે કહું?
અહીંયા આ કેટલા છે?
એટ.
હા તે એટ કર્યા, કેટલા થયા?
તો આપણે બે થી ત્રણ તો લીંબુ મિક્સ કરી દઈશું અને આપણે ત્રણ કિલો કોબીમાં, કોબી ગાજરમાં પોણો કિલો જેટલો આપણે લોટ લેશું મેંદાનો. તો બધો મસાલો આપણે થઈ ગયો છે ને ઉપરથી આપણે છે ને મંચુરિયનના મસાલાનું પેકેટ આપણે આમાં મિક્સ કરી દેવાનું છે, એક પેકેટ.
બસ એક જ.
એક તો બહુ થઈ ગયું.
તો જેને ઓછું બનાવવું હોય એને તો થોડુંક થોડુંક જ નાખવાનું ને.
હા, મેં તો ત્રણ કિલોનું આપ્યું છે, પછી એમાંથી આપણે જેટલું ઘરે બનાવી એ પ્રમાણમાં કરવાનું.
આ બાજુ સપના હેતાંશને લેસન કરાવે છે. કેમ એમ ભૂસી નાખ્યું બધું?
આમ
આખા પેજમાં મીંડા કરતા
તે એમ જ એમ નહોતું સપના.
મીંડા નતા તેરા.
આ એટ છે, આ એટ અહીંયા સુધી લઈ જવાના, જ્યાં સુધી થાય ને ત્યાં સુધી, સમજાણું?
તો જો પહેલાં તો છે ને તેલ આવી ગયું છે, ગેસ મેં કરી દીધો છે ધીમો અને ધીમે ધીમે આપણે ભજીયા પાડતા હોય એવી રીતે આપણે ગોળી પણ મૂકી દઈશું તેલમાં નાની નાની. તો જો ગોળી છે ને આવી બ્રાઉન કલર ઉપર થાય પછી આપણે લેવાની છે, બહુ કાળી નથી થવા દેવાની અને હાવ વ્હાઈટ નથી રાખવાની. એવી જ રીતે આપણે એક પછી એક આવી રીતે ઘાણવા કર્યા કરવાના, તગારામાં લોટ છે એ પૂરો કરી દેવાનો છે.
એ સામાન તો મૂકતો.
અને મંચુરિયનની ગોળી બનતા તો વાર લાગે, એટલે આજે થોડીક કલાક તો થઈ જ જશે એટલે ગોળી બનશે એમાં.
તારે પાછા આવશે
ચાલો તે બધી ગોળી બને છે ત્યાં સુધી હું ઓફિસે જઈને આવું અને ઓફિસેથી આવીને પછી આગળની વિધિ બતાવીશ તમને, રેસીપી. અને હેતાંશને આવે છે હવે ઊંઘ, એટલે એને સુઈ જવાનું છે, સુઈ જવાનું છે, ગેમ નથી રમવાની.
નહીં નહીં ડેમ બહુ બધી ડેમ ચડી મેરે મમ્મા.
મંચુરિયનની બધી જ ગોળી થઈ ગઈ છે રેડી. અને હવે મેન વસ્તુ જેમાં ધ્યાન પ્રોપર રાખવું પડે એ એટલે સલાડ. નહીં સલાડ બોલાઈ ગયું, સોરી, આવું ને આવું મારું કામ આમ ને આમ. વઘાર, વઘાર એને શું કહેવાય ભાભી, એને વઘાર જ કહેવાય ને? હા, વઘાર કરવાનો. એટલે મને હું રસોઈ શીખું જ છું ધીમે ધીમે, પણ હવે ભાભીનું આવી જશે પાછું તમને શીખવાડવા.
જો પહેલાં તો છે ને તેલનું પ્રમાણ આમાં બહુ ઓછું રાખવાનું છે, એટલે આપણે એક પાવડો જેટલો આપણે તેલ લીધું છે.
અને હેતાંશ તો આજ સવારથી બેન્ચ, મંચુરિયનની રેસીપી આવે ને ભાભી એટલે હેતાંશ બેન્ચ લઈને આવી જઈશ. મેં એવું નોટિસ કર્યું, એને હવે લેસન કરવું છે. આવી ગયું તેલ.
સૌપ્રથમ તો આપણે પહેલાં થોડાક એવા કેપ્સિકમ, કોબી, આ કાંદાની રીંગ છે અને આ છે કાંદાના પાન.
કાંદાના પાન.
પહેલાં તો આપણે મિક્સ કરી દઈશું.
મમ્મા
પછી આ છે આદુની પેસ્ટ, થોડુંક એવું આદુ એડ કરી દઈશું. આ છે મરચીની પેસ્ટ, હા, થોડીક એવી મરચીની પેસ્ટ એડ કરી દઈશું.
મરચીની પેસ્ટ.
હવે આને થોડીક વાર માટે આપણે સાતળવા દઈશું. થોડુંક એવું આપણે લીલું લસણ લઈશું. આમાં તમે સૂકા લસણની રિંગ કરીને પણ નાખી શકો છો, કે લસણની કળી હોય એની ગોળ ગોળ રિંગ કરીને પણ તમે મિક્સ કરી શકો છો. આમાં આપણે લીલું લસણનું અત્યારે ફૂલ સિઝન છે એટલે આપણે ઓનલી ફોર લીલું લસણ જ લઈશું.
પપ્પા, પપ્પા, આ આ પેન્સિલ છે ને નાની, આ પુસ્તક અને
શું કામ છે? હા, કેમ કેમ
નથી જોતી આવી,
જોતી ન હોય કચરામાં થોડી જવા દેવાની હોય.
નથી જોતી. પપ્પા, મોટી છે.
તો આ છે સોયા સોસ, તો થોડોક એવો આપણે એકાદ ચમચી જેટલો સોયા સોસ લઈશું. આ છે રેડ ચીલી, આ પણ આપણે બે ચમચી જેટલો રેડ ચીલી સોસ લઈશું. અને આ છે ટોમેટો કેચઅપ, આ પણ બે ચમચી જેટલો આપણે ટોમેટો કેચઅપ લઈશું.
ટમેટું હોય માંથી ઈડું નીકળે.
હા, <laughs> નોલેજ તો જો આપે ઈ ઓલા વિડિયા જોઈ જોઈને થઈ ગયો.
અને થોડોક એવો આપણે આ મંચુરિયનનો જે મસાલો છે એ મસાલો આપણે મિક્સ કરી દઈશું. અને હવે આપણે જે કોબી ગાજરનું જે પાણી હતું એ પાણીનો આપણે ઉપયોગ કરશું.
હા,
થોડુંક એવું આપણે પાણી લઈને ઘડીક માટે ઉકાળવા દઈશું પાણીને. અને આપણે એક ચમચી જેટલું લાલ મરચું પાવડર આપણે મિક્સ કરીશું.
સુગંધ આવવા માંડી છે બહુ જ મસ્ત.
તો જો પાણી આપણું ઉકળી ગયું છે અને હવે આપણે આમાં મંચુરિયનની ગોળી પણ મિક્સ કરી લેશું.
યાદ રાખો, ખાવું એટલું બનાવવું, ગોળી તમે જાજી બનાવીએ છે.
નહીં પણ જોતા પૂરતો જ વઘાર કરવાનો, થોડોક થોડોક, એક સાથે બધો વઘાર નહીં કરી નાખવાનો.
હા, એટલે જે પ્રમાણે લોકો જમવા બેસે એ પ્રમાણે આવી રીતના રિપીટ કરવું. અને ત્યાં સુધી મિત્રો વિડીયોને લાઈક કરી દેજો, લાઈક બહુ ઇમ્પોર્ટન્ટ છે, અને નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. ચાલો મંચુરિયનમાં આગળ વધીએ. ઓલમોસ્ટ બની જ ગયું ને ભાભી, હવે કમ્પ્લીટ manchurian બની ગયું.
તો manchurian બની ગયું છે. હવે આપણે ઉપરથી લીલું લસણ અને લીલા ધાણા,
વાસણ થોડુંક મોટું લેવાઈ ગયું.
પણ થોડુંક બનાવ્યું એટલે ને પણ હમણાં બીજો વઘાર જાજો જ કરવાનો.
હા, ઓકે, એટલે આ ટેસ્ટિંગ માટે જ છે. વાવ ભાભી, કલર આવ્યો એમ. ચાખવું? હા લેતા લેસન પડતું મૂક અને manchurian ખાવા આવી જા.
manchurian થઈ ગયું છે આપણું રેડી. આવી જાવ જેને ખાવું હોય.
હા, આને ચમચી આપી દીધી પણ હજી ગરમ હશે.
ગરમ જ ખાવાનું હોય manchurian.
ગરમ જ ખાવાનું હોય.
બે ખીજાણા મને.
તીખું તમારું.
manchurian ભાભી તીખું બનાવ્યું છે?
નહીં, એ ટાઈમ હમણાં મોડું બનાવી દેવું.
આ તીખું છે, હમણાં તારું બનાવી દેશે.
કાંઈ નથી ઘટતું, મસ્ત બન્યું છે. આવું હોટલમાંય ન હોય.
રેડીમેડ manchurian ઓછું ભાવે, ઘરનું ખાઈને એટલે.
વળી એકદમ માપે બની છે, નહીં ઢીલી નહીં કડક
એક પાઉંભાજી, એક પાઉંભાજી અને એક manchurian. બહારનું બહુ ઓછું ભાવે, ઘરનું જેવો સ્વાદ આવે ને એવો એ બહારનો ન આવે.
નો આવે. અને એક પાણીપુરી ક્યારેય ઘરથી ન ભાવે, બહાર જ સારી, હંમેશા પાણીપુરી બહારની સારી. હા, એ ડોયાથી આપે ને એટલે,
જોઈ ને પૂરી બોલી નાખે.
હા એટલે પૂરી પાણી બોળીને આપે ને એટલે, આપણે ઘરે કેવી ચમચીથી નાખીએ એમ કરે એટલે સ્વાદ નો આવે.
બેસન.
આખી પૂરી પાણીમાં બોળીને તમને આપે ને એટલે સ્વાદ આવે. અને આ મિત્રો આવી જ એક પ્રખ્યાત રેસીપી એટલે મોહનથાળની રેસીપી જોરદાર છે ને, ઘણા લોકોએ જોઈ લીધી છે. બાજુમાં જે વિડીયો દેખાય ને એ તમે જોઈ આવો. મોહનથાળની રેસીપી છે, જોરદાર મજા આવે એવી, તો એ જોઈ લેજો. બાકી આવતીકાલ સવાર નવ વાગે પાછા મળીશું. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.